બજાર કંઈક એ રીતે પડી રહ્યું છે કે શેર માર્કેટમાં જે ટ્રેડર છે એ અલગ રીતે વિચારે છે અને ઇન્વેસ્ટર છે એ અલગ રીતે વિચારે છે. તમે તમારી જોબ પ્રોફાઇલ કઈ રીતે કામ કરો છો ને એ તમારે જોવાનું છે. ધારો કે તમે ટ્રેડર તરીકે કામ કરો છો, તો પડતું માર્કેટ હોય કે પછી બુલ માર્કેટ હોય, એ બેયના સેન્ટિમેન્ટ જોઈ અને તમારે ટ્રેડ કરવાનો હોય છે. એવું નથી કે તમે ટ્રેડર હોવ તો તમે ડેઈલી ટ્રેડ કરશો, એવું નથી કે તમે આખા દિવસમાં ટ્રેડ ચાલુ જ રાખશો, બરાબર? કેમ કે ટ્રેડરની એક જે ક્વોલિટી હોય છે, એવું નહીં કે ચાલુ જ રહેવાનું, ચાલુ જ રહેવાનું, તો શેર માર્કેટ રૂપિયા દેશે નહીં, આમાં લઈ લેશે, બરાબર? શેર માર્કેટમાં જો રૂપિયા તમારે બનાવવો હોય તો ગંભીરતા, બરાબર, પેશન્સ અને એકદમ એટલે એકદમ જેને કહેવાય ને કે ફૂલ ડિસિપ્લિન, આ ત્રણ વસ્તુ તમારે સાથે લઈને જ ટ્રેડ કરવો પડશે, તો જ તમને પૈસા મળશે. બાકી તમારા પૈસા ધોવાઈ જ જવાના છે. અત્યારે જે રીતે બજારનો ટ્રેન્ડ છે એ ટ્રેન્ડ તમે જોવા જશો એટલે તમને ખ્યાલ આવશે. હવે ઇન્વેસ્ટર શું વિચારે? ઇન્વેસ્ટ ટ્રેડર હે એ બે સેન્ટિમેન્ટમાં વિચારે, ઇન્વેસ્ટર એ જોવાનું છે કે તમને જે મોકો મળે છે એ મોકો તમે જો ચાર્ટ પેટર્ન જાણતા હશો, જો તમે એનાલિસિસ જાણતા હશો, તો જ તમે મોકાનો લાભ લઈ શકશો. ઇન્વેસ્ટર હોય ને કાનનો કાચો માણસ હોય છે. કાનનો કાચો એટલે આપણે ગુજરાતીમાં કહેવત છે કાનનો કાચો. કાનનો કાચો એટલે મેં કીધું, તમે કીધું, બાજુવાળાએ કીધું, સોસાયટીમાં કીધું, દરેક જગ્યાએથી એ વસ્તુ સાંભળે છે. શું? તો કે માર્કેટ પડે છે, માર્કેટ પડે છે, માર્કેટ ડુબાડી દેશે, માર્કેટ આમ કરે છે, આ શેર લેવાય, આ ના લેવાય, આ એટલો પડી ગયો છે, હજી પડશે. એટલે ઇન્વેસ્ટર આ બધેયનું સાંભળી અને એને જે પોઈન્ટ હોય ત્યાં ખરેખર એન્ટ્રી લેતો હોય, છતાં પણ ત્યાં એન્ટ્રી લેતો નથી. અને ત્યાંથી પણ એવું નથી, દસ ટકા ઓલરેડી નીચે ગયું હોય પછી એ શેર એટલો અપર સર્કિટ મારે છે કે ખરેખર એને એ બાય નથી કરી શકતો. એટલે ઇન્વેસ્ટર જે છે એ કાનના કાચા ના થાય. બીજા નંબરમાં તમે કોઈની ટિપ્સ આધારિત ઇન્વેસ્ટ કરવા માંગતો માંગતા હો ને તો એ ના કરો, તમે શીખો પછી કરો, બરાબર? તો જ તમને ફાયદો કરશે. બાકી તમને એમ હોય કે તમારો કોઈ જાણીતો મિત્ર હે એક્સ વાય ઝેડ, એને એને તમને કીધું અથવા અથવા તમે એને પૂછ્યું કે ભાઈ કોઈ સારો સ્ટોક હાલ હોય તો કે એમ, તો તમારો મિત્ર છે ને એ એના માઇન્ડસેટ ઉપર, એના પોતાનું જે રણનીતિ હોય ને એ આધારે સ્ટોક ફિલ્ટર કરીને પછી તમને કહેતા હોય છે. જ્યારે તમારું માઇન્ડસેટ, તમારું નેચર એ એના હારે મેચ ન ખાતું હોય તો થાય કેવું કે એનો સ્ટોક એ ખરેખર એને એનાલિસિસ આવડતું હોય, બધી રીતે એ સાચો હોય, પણ ક્યારેક કોઈ એવા સંજોગો કારણે એનો સ્ટોક જો ન ચાલે ને તો તમને એના ઉપર ડાઉટ જાય. એને બદલે જો તમે ખુદ જ ફંડામેન્ટલ છે કે પછી સ્ટોક એનાલિસિસ છે કે એ તમે જો શીખતા હોવ, કેમ કે ફંડામેન્ટલ છે એ તો બહુ ઊંડો કૂવો છે, એ તરત એમ કંઈ શીખી શીખી નથી જવાનું કોઈ. સેમ ચાર્ટ એનાલિસિસ એના જેવું છે, પણ જો તમે ધીરે ધીરે શરૂઆત કરશો તો તમને બજાર સમજાશે. અત્યારે બજારની જે શીખવાવાળા છે ને એના માટે એક હું ટિપ્સ આપવા માંગુ. અત્યારે બજારનું નેચર એવું છે, જેને ખરેખર શીખવું છે, જે કંઈ તમે ઇન્વેસ્ટ કરવા માંગો છો ને એને ખરેખર અત્યારે એક તમે સાઈડમાં રાખી દો. અત્યારે તમે માત્ર ને માત્ર બજારને જોવો, કેમ કે આ અત્યારે જે બજાર જે પરિસ્થિતિમાં છે ને એ પરિસ્થિતિમાં તમે માર્કેટને જોશો ને તો આવનારા સમયમાં ક્યારેય પણ માર્કેટ આ પ્રકારનું વર્તન કરશે, આ પ્રકારનું બિહેવિયર કરશે, ત્યારે તમને માર્કેટથી આંચકો નહીં લાગે. કેમ કે ઓલરેડી તમે એક દિવસમાં કોઈ સ્ટોકને સાત આઠ ટકા દસ ટકા તૂટતો જોયો હોય છે, તમને તમે નિફ્ટીને એક મહિનામાં પાંચથી આઠ ટકા તૂટતી જોઈએ છે, એટલે તમને આંચકો નહીં લાગે. પરંતુ જો તમે આ ફેસ અત્યારે પૈસા નાખીને ઇન્વેસ્ટ કરવામાં વેસ્ટ કરી નાખશો ને તો તમારું મોરલ ડાઉન થશે, તમારા પૈસા જશે, તમે લોસને જોશો, લોસને જોશો એટલે તમને હિંમત હારી જશો, હિંમત હારી જશો એટલે તમે પછી ફરી ક્યારેય શેર માર્કેટ શીખવાનું તો દૂર, તમે ટ્રેડ કરવાનું પણ વિચારશો નહીં, બરાબર? એટલે જો શીખવું હોય તો હાલની પરિસ્થિતિ એવી છે કે તમારા પૈસા બચાવી રાખો, તમે શેર માર્કેટને શીખો. ગૂગલ છે, ચેટ જીપીટી છે, ઘણા બધા માધ્યમ એવા છે કે એમાંથી તમે જે જે પોઈન્ટ્સ તમને ખબર નથી એમાંથી તમે એ પોઈન્ટ્સને કવર કરી અને જાણી અને સમજી શકો. અને બાકી અમુક જે કોઈ પોઈન્ટ્સ છે આપણે ગુજરાતી ભાષામાં, ગુજરાતી વિડીયોઝમાં ઘણા એવા કન્ટેન્ટ છે કે મને એવું લાગે છે કે જે ગુજરાતી ભાષામાં સચોટ રીતે નથી, તો એના માટે ગુજરાતી ચેનલ આપણે આ ચાલુ કર્યું છે. પણ હમણાં થોડોક સમય એવો હતો કે એમાં આપણે એક વીડિયો અપલોડ નહોતા કરી શક્યા, પણ મારો ચેનલમાં તમને આવા નવા નવા વીડિયો ટૂંકમાં જાણવા મળશે. જો તમને ખરેખર મજા આવતી હોય તો આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. થોડુંક દેશી ભાષા તરીકે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ, કેમ કે હું હું મારી ભાષા છે એ પ્રકારની છે, બરાબર? એટલે મને જાજુ વધારે સારી રીતે પરોસતા નહીં આવડે, પણ હા, માહિતી એકદમ જેન્યુન ને સારામાં સારી સારી રીતે સચોટ રીતે હશે. કેમ કે કોરોના કાળ પહેલાથી હું માર્કેટમાં કુટાવ હોઉં, મેં લો ક્યારેક એમ લાગે છે કે બ્રેક ઇવન ઉપર આવે છે, તો એ જે અનુભવો છે પ્લસમાં ક્યારેક પ્રોફિટ આવે છે, પાછો પ્રોફિટ હોય. એ જે અનુ એ અનુભવો હું તમારી હારે શેર કરવા માગું છું. આજથી મેં કોલપુટ બંધ કરી દીધું નિફ્ટી ફિફ્ટીમાં, બેંક નિફ્ટીમાં, ડેરિવેટિવ્સમાં, એને લગભગ બે વર્ષ થવા આવ્યા, બરાબર? તો એ જે અનુભવો છે હું તમને શેર કરું ને તો તમને આઈડિયા આવશે કે ખરેખર શેર માર્કેટમાં શું કરાય, શું નહીં. એ વસ્તુ જોઈને ઘણા અંદાજ તમે પોતા ઉપર લગાવી શકો, બરાબર? છેલ્લે એટલું જ છે કે તમે બસ સબસ્ક્રાઇબ કરો અને યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહો, જેથી કરીને તમને અપડેટ મળતી રહે. અને તમારા મિત્ર મંડળમાં જે કોઈ વ્યક્તિઓ આ વિશે સમજવા શીખવા માંગતા હોય તો આપણો જે વિડીયો છે એને તમે શેર કરો, બરાબર? જય હિન્દ, જય દ્વારકાધીશ.